તાંદલિયાનું રોડ ઓક્સિજન પર છે, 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 તાંદલિયાનું રોડ ઓક્સિજન પર છે.
અમારો રોડ પાછલા વીસ વર્ષોથી ઓક્સિજન પર છે, બીમાર છે, જેની રજૂઆત અમે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓને કરી છે કે અમારા રોડની સારવાર કરો, પણ વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ સારવાર કરવામાં નિષ્ફળ રહ્યા છે, જેના કારણે અમારો રોડ ઓક્સિજન પર આવ્યો છે. જેથી કરીને આજે અમે રોડને ઓક્સિજન આપ્યું. રોડને ઓક્સિજન એટલા માટે આપ્યું કે રોડને ઓક્સિજન નહીં આપતા તો નાગરિકોને ઓક્સિજનની જરૂરત પડી રહી છે આ રોડના કારણે. અને વરસાદની ઋતુમાં તો રોડ વેન્ટિલેટર પર આવે છે અને વીસ દિવસના અંદર વરસાદ આવવાનો છે. આ તો એક નાનું કામ છે વરસાદી કાચ ડાયવર્ટ કરવાનું. આ કામને દોઢ મહિના લાગતા હોય પૂર્ણ થવા માટે તો રોડ ક્યારે બનશે? અમારો અમારો રોડ મરી જશે. તેથી કરીને અમે અમારી ફરજ નિભાવી છે કે તાંદલજાનો રોડ બનાવવામાં આવે, તેને જીવતો કરવામાં આવે, એટલા માટે આજે આ પ્રોગ્રામ કર્યો છે.